નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મલાસા ગામના રાજવી પરિવારના પ્રતિષ્ઠિત વેપારીની રિવોલ્વરમાંથી ફાયરિંગ થતા મોત, આત્મહત્યા અંગે ઘૂંટાતું રહસ્ય. ભિલોડા તાલુકાના મલાસા ગામના વિજયસિંહ હિંમતસિંહ ચૌહાણ ભિલોડા નગરમાં વિજયબાગ ફાયનાન્સ નામની પેઢી ધરાવતા હોવાની સાથે ખેતી કરી જીવન નિર્વાહ ચલાવતા હતા. શુક્રવારે ભાગીદાર રાજેન્દ્રભાઈ વી પટેલની માર્કેટયાર્ડની દુકાને આવ્યા પછી તેમની લાયસન્સવાળી રિવોલ્વરમાંથી ફાયરિંગ થતાં તેમના શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. બંદૂકમાંથી ફાયરિંગ થતાં ધડાકાભેર અવાજના પગલે આજુબાજુથી વેપારીઓ અને લોકો દોડી આવ્યા હતા અને તાબડતોબ ભિલોડા કોટેજ હોસ્પિટલમાં ખસેડ્યા, પરંતુ ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા હોસ્પિટલે દોડી આવેલા પરિવારજનોમાં આક્રંદ છવાયું હતું. મલાસા ગામના રાજવી પરિવારના વેપારીનું ફાયરિંગમાં મોત થતાં આત્મહત્યા કે આકસ્મિક મોત આ અંગે રહસ્ય ઘૂંટાયેલું છે. પોલીસે મૃતકના ભાગીદાર રાજેન્દ્ર પટેલની શંકાના આધારે પૂછપરછ હાથ ધરી હતી. મૃતકના સમાચારના પગલે ભિલોડા નગર અને સમગ્ર પંથકમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ હતી. ભિલોડા પોલીસે મૃતક વેપારીના ભાઈ લાલસિંહ હિંમતસિંહ ચૌહાણની જાણવા જોગ ફરિયાદના આધારે મૃતકની લાશને પીએમ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે મૃતકની લાશને પરિવારજનોને સોંપી હતી અને રાજવી પરિવારના મૃતક વિજયસિંહ ચૌહાણની પાલખી યાત્રા મલાસા ખાતે નીકળી હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. મૃતક પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ લાલસિંહજી ચૌહાણના ભાઈ તથા હોય પૂર્વ પ્રમુખે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને મૃતક ભાઈની હત્યા થઈ હોવાનું જણાવ્યું હતું. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
મારા ભાઈ શ્રી વિજયસિંહનું આજરોજ અકાળે દુઃખદ અવસાન થયેલ છે. મળતી માહિતી મુજબ એમની જ રિવોલ્વરથી એમના જોડે ત્રણ જણા હતા. કઈ રીતે બન્યું, શું થયું, પણ ફાયરિંગ થયું છે. આમાં એક કારણ એમનું એવું પણ જાણવા મળ્યું છે મને હાલ કે એમને છ દુકાનો ખરીદી અને એક ભાઈ પટેલના નામે કરેલી હતી, રેવાસના રાજુભાઈના નામે, અને એમને કોઈ ગદ્દારી કરતો અને મોટા પૈસા એમના ઉચાપત કરેલ. એમને આર્થિક સંક્રમણ ભરવું જેવું તો કોઈ હતું જ નહીં અને સારી એવી મિલકતો ધરાવે છે, પરંતુ કયા સંજોગોમાં કઈ રીતે બન્યું એ પોલીસ તપાસનો વિષય છે. એ અત્યારે તબક્કે હું વધારે નહીં કહી શકું, પણ એમને કોઈ આર્થિક સંક્રમણનું કારણ નહોતું. એમને પોતાની ત્રણ દીકરીઓ છે, બરાબર, વેલ સેટ પરિવાર છે, અને આ મારા પરિવાર પર કુદરતે આ એક જે આઘાત મને આપ્યો છે, મા આશાપુરા મને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આપ સૌના આશીર્વાદથી એમનો પરિવાર અને મારા પાંચે ભાઈઓનો પરિવાર આ દુઃખમાંથી મજબૂત બને અને બહાર નીકળે અને જે આ કૃત્ય કરનારાઓ પાછળ છે, એમને કડકમાં કડક સજા મળે એ માટે હું સતત પ્રયત્નો કરી અને પોલીસની જોડે રહી હું પૂરો સહકાર આપી સત્ય બહાર લાવવા માટે પ્રયત્નશીલ છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.